કેમ છો મારા ભાઈઓ બહેનો અને વડીલો મિત્રો, તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. જીગર ઠાકોરનો મિત્રો તમે જોઈ શકો છો, જીગર ઠાકોર મિત્રો રાજસ્થાનમાં ઓર્ડર કરે છે મિત્રો અને તમારા સપોર્ટથી મિત્રો જીગર ઠાકોર મિત્રો ક્યાં ક્યાં વાયરલ થાય છે મિત્રો અને જોરદાર સપોર્ટ મળે છે મિત્રો. અને આપણા ઠાકોર સમાજનો દીકરો છે મિત્રો, તો સપોર્ટ કરવો પડે મિત્રો અને બહુ આગળ જાય એવી આશા રાખો મિત્રો. આપણા ઠાકોર સમાજનો દીકરો છે મિત્રો, તો દરેક સમાજ તો સપોર્ટ કરે જ છે મિત્રો જીગર ઠાકોરને, કારણ કે જીગર ઠાકોર મિત્રો એવું ગીત ગાય જ છે મિત્રો અને ભજનને સુપર સુપર ગાય છે મિત્રો જીગર ઠાકોર મિત્રો. તો તમે જોવા મહારાજને શું આપ્યું છે જીગર ઠાકોરને ગિફ્ટમાં મિત્રો, એ તમને આખો પૂરો પૂરો વિડીયો બતાવવાનો છે મિત્રો. પણ હા મિત્રો, આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આવી ગુજરાતી અપડેટ તમને મળી રહેશે મિત્રો. દરેક કલાકારની આપણી ચેનલ પર અપડેટ મળે છે મિત્રો, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. અને જીગર ઠાકોરને જેટલો બને એટલો સપોર્ટ કરો મિત્રો, કારણ કે મહારાજને શું ગિફ્ટ આપી છે એ બી તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો અને કેવું ગાય છે જીગર ઠાકોર એ કોમેન્ટ કરજો મિત્રો. અને તમે જીગર ઠાકોર માટે જે કોમેન્ટ કરો છો મિત્રો એ કોમેન્ટ કરી દેજો મિત્રો, પ્યારી છે આ ભાઈ માટે મિત્રો, આપણા ઠાકોર સમાજનો છે મિત્રો. તો ચલો વિડીયો જુઓ, વિડીયો ગમે તો કોમેન્ટ કરજો. ચલો ભાઈ, ટીકે બંને બધા, બાય બાય.